VADODARAમાં સ્મશાનની વ્યવસ્થા પણ પાલિકા તંત્ર સંભાળી શક્યું નથી અને વાતો વિકાસની થાય છે. સ્મશાનોને કોન્ટ્રાક્ટના ભરોસે અપાતા રોજ કોઈને કોઈ વિવાદ અને સમસ્યાઓ સામે આવી રહી છે. અગાઉ વર્ષોથી સ્મશાનની વ્યવસ્થા સંભાળતી સમાજસેવી સંસ્થાઓને કયા લાકડા વાપરવા, લોકોની શું જરૂરિયાત રહેશે તે જાણતા હતા. જો કે સેવાભાવી સંસ્થાઓની અવગણના થતાં હવે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. આજે કોન્ટ્રાક્ટર દ્વારા છાણી સ્મશાનમાં જે લાકડા નાખવામાં આવ્યા છે તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લોકોએ કહ્યું હતું કે જે વૃક્ષોની હિન્દુઓ પૂજા કરે છે તેવા પીપળો અને વડના લાકડા અંતિમ વિધિ માટે મુકાતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. અંતિમ વિધિ માટે સામાન્ય રીતે આ બંને વૃક્ષોના લાકડા વપરાતા નથી. જે લાકડા મુકાયા હતા તેમાંથી કેટલાક બળેલા પણ હોવાના આક્ષેપો થયા હતા. આ સમગ્ર મામલે કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા પણ પીપળા અને વડના વૃક્ષોના લાકડા મુદ્દે જણાવ્યું હતું કે વડ અને પીપળો આસ્થાનું કેન્દ્ર છે, આ લાકડા નાખવા દુઃખની વાત છે. પાલિકાએ અંતિમ વિધિની પ્રક્રિયા કરવા માટેનો જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે તેની પાસેથી આ લાકડા પરત મંગાવી લેવાની માંગણી કરી હતી.
કાલે જે સાંજના જે વિવાદ થયો એટલે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરના તો લાકડા હતા નહીં, એટલે આજે સવારમાં નવ વાગે આજે સવારમાં નવ વાગે આ લાકડા નાખી ગયા છે.
મારી મારી તરફ, હા.
એમાં અડધા બરેલા લાકડા છે અને પીપળો અને વડના લાકડા છે, જે હિન્દુઓની લાગણી દુભાવે એવું કામ કરેલું છે આ લોકોએ.
આ બળેલા લાકડા શેના હોઈ શકે?
બળેલા લાકડા તો કોન્ટ્રાક્ટરને ખબર હોય કે કઈથી લાયા છે. અને બીજું એક વસ્તુ કે આ ચિતા સળગાવવાના લાયક લાકડા જ નથી. તમે લાકડાની સાઈઝ જુઓ, એક એક લાકડાની સાઈઝ જુઓ કે ચિતા સળગે આ ચોમાસાના વાતાવરણમાં કે ના સળગે.
ધાર્મિક લાગણી દુભાય છે તમારી, ધાર્મિક જે માન્યતા,
લાકડી દુભાય ને, આપણે પવિત્ર લાકડું માનીએ છીએ. વડને અને પીપળાને તો પૂજન થાય છે હિન્દુ સમાજમાં.
કેટલું દુઃખ છે?
ઘણું ઘણું દુઃખ છે.
શું થવું જોઈએ?
હવે એ તો કોન્ટ્રાક્ટરને આ લોકોએ ઉપરથી તપાસ રાખવી પડે કે ભાઈ લાકડા ખોટી રીતના ના જાય.
અને અહીંયા આગળ સિંદૂર પણ લગાડેલું છે, લાકડા બી બંધ છે, બળેલા છે, સિંદૂર બી લગાડેલું લાકડા.
એ તો એક આ મસ્કરી કરતા હોય એવું મને લાગે છે આ લોકો કોન્ટ્રાક્ટર, હિન્દુ કોન્ટ્રાક્ટર, આ
કોણ મસ્કરી કરી રહ્યું છે? કોની મસ્કરી કરી રહ્યું? હિન્દુ.
હિન્દુઓની, કારણ કે તમે કોઈ સ્મશાનમાં કોઈ બરેલા લાકડા નથી વાપરતું સમજો, આ બીજે કોઈ વપરાયેલા લાકડાને એ આગળ યુઝ કરવામાં આવે છે અત્યારે, એવું સમજો.
સૌ પ્રથમ તો VADODARA શહેરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ લોકો એ લોકોના પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને આવા બધા કામો આપી દે છે. જે સંસ્થાઓ સ્મશાનો ચલાવતી હતી, જે ટ્રસ્ટવાળા સ્મશાનો ચલાવતા હતા, કોર્પોરેશન પોતે સ્મશાનો ચલાવતું હતું, માત્ર સારા મેનેજમેન્ટ કરવાની જરૂર હતી. જે રીતે વડ અને પીપળાની પૂજા આપણે કરીએ છીએ હિન્દુ ધર્મમાં, એના લાકડા તો સ્મશાનમાં નથી રાખતા અને હોવા ના જોઈએ. જે કોન્ટ્રાક્ટર આવું લાવતો હશે તો એ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં તાત્કાલિક કમિશનરનું ધ્યાન દોરી અને એને બ્લેકલિસ્ટ કરાવીશું, એની વિરુદ્ધમાં પગલાં ભરાવીશું. બાળેલા લાકડા લાવતા હશે તો પણ એ પણ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.